કેમ હો ડાયરો, મજામાં મજામાં તો તો નવા દિવસ સાથે નવા વ્લોગમાં તમારું એકવાર હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો પહેલા વ્લોગમાં માઉન્ટ આબુમાં તમને બધા મોજ કરાવી, ત્યારે બધા સુંધામાં એટલે કે સાઉન્ડમાંના દર્શન કરવાના છે. તો બને દેજો ઠેઠ લગી વ્લોગમાં.
જય માં ચોટીલાવાળી માં સામુંડ. તો મિત્રો, આપણે પહોંચ્યા છીએ સુંધા માતાજી સાઉન્ડમાં એ, અને આપણે માણક્યા પાર્કિંગ કરી નાખીએ. બાકી અહીંયા રોપવેની સિસ્ટમ છે. હેવી શરીર હોય, પગ પગ ભાંગલો હોય, અપંગ હોય, એના માટે રોપવેની સિસ્ટમ છે. પર્સન દીઠ 150 રૂપિયા લે આવવું જવું. પણ મારું કહેવું એવું છે કે પગ હાથ પગ હારા આપ્યા હોય માતાજી, હાલીને દર્શન કરાય. જય માતાજી, જય શ્રી રામ. બન્યા રહેજો, હમણાં તમને દર્શન કરાવું સાઉન્ડમાંના. ટ્રાફિક જો મિત્રો, લાઈન બતાણી હોય ઠીક છે, ટ્રાફિક બહુ છે રોપવેનું છે ભાઈ.
100 રૂપિયા છે.
હે, 100 રૂપિયા ટિકિટ છે, આવી જવી રામ.
100 રૂપિયા. એમાં લખેલું 100 રૂપિયા.
100 રૂપિયા ટિકિટ છે આવવા જવાની. અને ભાઈ, રાજસ્થાનનો લુક જો પહેરવે, બે વડીલ આવે જોઈજો હમણાં. મિત્રો, આપણે પહોંચી તો ગયા છીએ, અંદર મોબાઈલ અલાઉડ હશે તો તમને દર્શન કરાવી ટ્રાય કરીશ, બાકી બહારથી કરી લેજો. મિત્રો, આપણે સાઉન્ડમાંના દર્શન કરી લીધા છે, તમને દર્શન કરાવ્યા ટ્રાય કરીને, કેમ કે અંદર મોબાઈલ અલાઉડ નથી અને તો તોય તમને દર્શન કરાવ્યા છે. અને તમે જોઈ શકો છો, પેલા અત્યારે લગી કાલ લગી અમે માઉન્ટ આબુ હતા ને તો અહીંયા નકરું લીલુંછમ વાતાવરણ હતું અને આઈન પર રણ આવી ગયું છે ભાઈ. રાજસ્થાનમાં આવી ગયું એવું તમને લાગે છે, થોડુંક બતાવું, જોઈ લો, રણ આવી ગયું અહીંથી. અને આ સાઉન્ડમાંનું મંદિર છે. સુંધામાં સાઉન્ડમાંના દર્શન કરીને મિત્રો નીચે ઉતરી ગયા છે. અને હવે આપણે બીજભાઈ કેની જવાનું છે? રામદેવરા જવાનું છે, રણુજા, મોટા રણુજા રામદેવરા જવાનું છે. તો બન્યા રહેજો બ્લોગમાં. જય મા ચામુંડા.
મિત્રો, રાજસ્થાન આપણે સુંધા માતાજી હાલે પછી થોડો નાનકડો હોલ લીધો છે અને હું આવ્યો તો ચા લેવા. આ ચા છે જો, આમાં આવી ચા મળે ને અમારી ગાડી પડી છે આમ જો. તો બધાને ચા ભાઈ દઈએ. આપણે જ બાધા છે, હું ચા નથી પીતો મિત્રો, મારા બાધા છે. એટલે તમે ક્યાંક ભેગા થાવ ને તો મને સોડાનું પૂછજો, ચાનું ન પૂછતા.
ઘર ભેગું થાને ભાઈ.
તો મિત્રો, આપણે રણુજા જઈ રહ્યા છીએ અને ત્યારબાદ વચ્ચે નાનકડો હોલ લીધો છે, હવે થોડું ઘણું ખાઈ નાખશું. તો ગુજરાતી થાળી જમવાની છે. આ હોટલ છે, તમને કહું, ગુજરાતી થાળી ફટાફટ જમી લઈએ કારણ કે ભૂખ લાગી છે. આપણી ગુજરાતી થાળી હવે બની ગઈ છે અને હું પાંચ ભાઈ ગોઠવાઈ જાય. હું લાવું ભાઈ તીખી લેસમાં લાવું ને. મસ્ત. જય હો, જય રામાપીર. હજુર છે રે. તો મિત્રો, આપણે રણુજા પહોંચી ગયા છે. રાતે 3 વાગે પહોંચ્યા છે અને રૂમ તો રાખી લીધો છે. બતાવું તમને રૂમ. રૂમ કંઈક ધોમ છે જો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આપણા રૂમમાં આવી ગયા છે. બરોબર ને બિઝનેસ છે, મજા છે. રાતે 3 વાગ્યા પહોંચી ગયા છે. સામાન બામાન ઉતારીને મૂકી દીધો છે. અને મિત્રો, સવારમાં મોર્નિંગમાં તમને છે ને રામાપીરના દર્શન કરાવવાના છે. તો આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. મળીએ નવા દિવસ સાથે, નવા વ્લોગ સાથે. ત્યાં સુધી ડાયરાને રામે રામ અને જય શ્રી રામ.